ગુજરાતમાં બનાવટી એન્કાઉન્ટરનો દોર ઘણા વખતથી બંધ હતો, પરંતુ 2021માં સુરેન્દ્રનગરમાં પિતા પુત્રનું એન્કાઉન્ટર થાય છે. મૃતકનો પરિવાર છે તે આરોપ લગાવે છે કે આ એન્કાઉન્ટર નથી પણ હત્યા છે અને આ પૂરો મામલો કોર્ટમાં જાય છે. કોર્ટ દ્વારા સુરેન્દ્રનગર પોલીસને તપાસ સોંપવામાં આવી છે, પરંતુ હવે surendranagar police પર એવો આરોપ થઈ રહ્યો છે કે આ પૂરા કેસમાં તે પૂરતી રીતે તપાસ નથી કરી રહી અને કેસને આગળ ધપાવી નથી રહી. તો આ પૂરો મામલો શું છે, સમગ્ર ઘટના વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરીશું અને સમજીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, તમે ઘણા બધા ફેક એન્કાઉન્ટર જે થયા હતા અગાઉ એનું રિપોર્ટિંગ કર્યું છે, એટલે તમને ફેક એન્કાઉન્ટર કેવી રીતે થાય છે એનો ખ્યાલ છે. થોડો હવે જે આ સુરેન્દ્રનગરમાં જે ઘટના બની છે અને એમાં એવો આરોપ છે કે ભાઈ જે પોલીસવાળા આરોપીઓ છે જેમણે ફેક એન્કાઉન્ટર કર્યો છે એમને પોલીસવાળા કોઈ મદદ કરી રહ્યા છે કાં તો એક્શન નથી લઈ રહ્યા એવી વાત આવી રહી છે. તો શું છે આખી ઘટના અને શું આ પોલીસનો સ્ટેન્ડ શું છે?
કિરણ, વાત કરીએ જ્યારે સમજી લઈએ આખી વાત કે જ્યારે જ્યારે બનાવટી એન્કાઉન્ટર એટલે ફેક એન્કાઉન્ટર પોલીસ કરે છે એવો આરોપ પોલીસ પર લાગે છે, પછી અદાલત જ્યારે આ બાબતની તપાસ સોંપે છે ત્યારે એવું જ થાય, કાયમ માટે એવું થાય કે પોલીસની તપાસ પોલીસને જ કરવાની આવે છે.
હમ હમ
અને એવા કિસ્સાની અંદર પોલીસ ઉપર કાયમ આરોપ એવો લાગતો હોય છે કે આરોપી છે એ પણ પોલીસ અમલદાર છે, તપાસ કરનાર છે એ પણ પોલીસ અમલદાર છે, એટલે એકબીજાને છાવરવાનો પ્રયત્ન થાય છે.
હમ
આજે આપણે આ સ્ટોરી એટલા માટે કરી રહ્યા છીએ કે પહેલાં ઘટના કહી દઈએ. ઘટના એવી છે કે નવેમ્બર 2021ની ઘટના છે અને ઘટના એવી ઘટી હતી કે ત્યાં આગળ એક હનીફ ખાન નામનો માણસ રહે છે, Hanifkhan Malek.
હમ
એની સામે 86 કરતાં વધુ ગુના નોંધાયેલા હતા આખા ગુજરાતમાં.
હા.
અને આ જે હનીફ ખાન છે સતત પોલીસને થાપ આપીને નાસ્તો ફરતો હતો. એ હનીફ ખાન સુરેન્દ્રનગરના પાટડીના ગેડિયા ગામે આવ્યો છે. ગેડિયાનું પરિવાર રહેતું હતું, ત્યાં આવ્યો છે એવી ખબર પડે છે.
હમ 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 હમ
એટલે બજાણા પોલીસ સ્ટેશનની હદ છે. બજાણાના police sub inspector Virendrasinh Jadeja અને એમનો સ્ટાફ ખાનગી વાહનોમાં જાય છે.
હમ
હવે પ્રશ્ન એવો થાય છે કે પોલીસ કેમ ખાનગી વાહનમાં ગઈ?
હા.
તો સ્વાભાવિક છે કે પોલીસના વાહન દૂરથી જોઈ આરોપી નાસી જાય, એટલે પોલીસ આ પ્રકારના ઓપરેશન ખાનગી વાહન અને ખાનગી કપડામાં કરતી હોય છે.
હમ
એટલે આ લોકો ખાનગી વાહનોમાં અને ખાનગી કપડામાં ત્યાં પહોંચે છે. એમની ઇન્ફોર્મેશન સાચી હતી, હનીફ ખાન ત્યાં હતો.
હનીફ ખાનને એ ઘરની બહાર કાઢે છે અને પોતાની સાથે જે ખાનગી વાહન લાવ્યા હતા એમાં બેસાડે છે.
હમ
બેસાડે છે ત્યારે હનીફ ખાન બહુ જૂનો ગેંગસ્ટર છે, એટલે તરત પોલીસને તાબે થાય એવું શક્ય નહોતું, એટલે પોલીસ સાથે માથાકૂટ શરૂ કરે છે અને પોલીસ બળ પ્રયોગ પણ કરે છે એને વાહનમાં બેસાડવામાં.
હમ હમ ઝપાઝપી થાય છે.
આ દરમિયાન એવું બને છે કે હનીફ ખાનનો 14 વર્ષનો દીકરો છે મદીન ખાન, એ મદીન ખાન પણ ત્યાં આવે છે, બીજા પરિવારજનો પણ આવે છે અને એમનો પ્રયાસ એવો હોય છે કે કોઈ પણ રીતે હનીફ ખાનને પોલીસ પાસેથી છોડાવીએ.
હમ હમ હમ
આ દરમિયાન જે ઘટના ઘટે છે એમાં એવું છે કે જે સબ ઇન્સ્પેક્ટર જાડેજા છે એ પોતાનું સર્વિસ વેપન કાઢે છે અને ફાયરિંગ કરે છે, જેની અંદર મદીન ખાન છે, 14 વર્ષનું બાળક છે, એને છાતીમાં ગોળી વાગે છે, એનું મોત થાય છે અને બીજા રાઉન્ડ ફાયરિંગમાં હનીફ ખાનનું પણ મોત થાય છે.
હમ
પોલીસ ઉપર ત્યારે પણ આરોપ એવો લાગ્યો હતો કે આ હત્યા છે, બનાવટી એન્કાઉન્ટર છે.
હમ હમ
પોલીસનું કહેવું હતું કે અમારી ઉપર હુમલો થયો માટે સ્વ બચાવમાં અમે કરેલો આ ગોળીબાર છે.
હમ હમ
પણ બંને વ્યક્તિઓને સ્વ બચાવમાં ગોળીબાર કર્યો હોત તો શરીરના એવા ભાગમાં ગોળી વાગી હોત કે જેનાથી એમનો જીવ ન ગયો હોત, અને બંનેને ગોળી છાતીમાં મારવામાં આવી એટલે આખો મામલો બહાર આવ્યો છે.
હમ
એની હવે તપાસ થઈ રહી છે, પણ હવે આની તપાસ ધાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી છે જુગલ પુરોહિત એ કરી રહ્યા છે.
હમ હમ
કોર્ટના આદેશથી આ તપાસ સોંપવામાં આવી છે, એફઆઈઆર પણ થઈ ગઈ છે. પણ હવે આરોપ એવો છે કે ડીવાયએસપી જુગલ પુરોહિત કેમ આરોપીને પકડતા નથી? આ પ્રશ્ન એટલા માટે ઉપસ્થિત થયો કે જે હનીફ ખાન માર્યો ગયો છે એ હનીફ ખાનની એક દીકરી છે જેનું નામ છે સુહાના.
હમ
સુહાનાએ એક માધ્યમો સાથે વાત કરતા પોલીસ ઉપર એવો આરોપ લગાડ્યો છે. આપણે પહેલા પોલીસ ઉપર સુહાનાએ શું આરોપ લગાડ્યો એ દર્શકોને બતાવી દઈએ.
હા, એ હમ.
નામ મલેક સોહાનાબેન હનીફ ખાન છે. 2021માં જે ઘટના બની હતી તેમાં કોર્ટે આદેશ કર્યો અને એફઆઈઆર કરવાનો હુકમ કર્યો અને એફઆઈઆર પણ થઈ. આજે 5 દિવસ થઈ ગયા પણ તેમના પર હજી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તેમની ધરપકડ પણ થઈ નથી. અમને એવી આશા છે કે તે ધરપકડ કરે અને પોલીસ તેમાં કોઈ બચાવ વિના ને સાચી રીતે તપાસ કરે તેવી, પણ પોલીસ કોઈ હજી સુધી કોઈ કાર્યવાહી કરતી નથી. અને મારા પિતા પર 86 ગુના હતા, પણ તેમાંથી તે 56 ગુનામાં તો નિર્દોષ છૂટી ગયા હતા. માત્ર 20 જેવા જ ગુના હતા અને તે જામીન પાત્ર હતા. કોઈ તેમાં એક પણ ગુનો એવો નહોતો કે જેમાં તેમને જામીન મળી શકે તેમ ન હોય.
શું માંગ છે હવે તમારી?
અમારી માંગ છે કે હવે તે સાતે સાતની ધરપકડ થાય અને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
તો તમે આ વિડીયો જોયો. હવે પોલીસ ઉપર આરોપ થઈ રહ્યો છે કે પોલીસ આરોપીઓને પકડતી નથી.
હવે આપણા ત્યાં તો રૂલ ઓફ લોનું શાસન છે. આ રૂલ ઓફ લોનું શાસન છે ત્યારે કોઈ પોલીસવાળા હોય જેમની જોડે શસ્ત્ર હોય, હવે શસ્ત્ર હોય તો ત્યારે સમજદારી પણ હોવી જોઈએ. એટલે આ બહુ ઝડપથી કાર્યવાહી ગોળી સુધી પહોંચી ગઈ એવું કેમ થાય છે?
વાત સાચી છે કિરણ. પોલીસ ઉપર હવે આ એવું છે કે રૂલ ઓફ લોની આપણે વાત કરીએ છીએ અને તમે પોલીસમાં છો એટલે તમે આર્મ્ડ ફોર્સમાં છો એટલે તમારી પાસે વેપન તો રહેવાનું. હવે આ વેપનનો ક્યારે, ક્યાં, કેવી રીતના ઉપયોગ કરવો એ માણસ, એ પોલીસ અમલદારની વિવેક બુદ્ધિને આધીન છે. પણ આ ઘટનામાં આખો જે ઘટનાક્રમ થયો એ પણ જરા દર્શકોને કહેવો પડશે કે શું થયું. આ 21માં નવેમ્બર 21ની આ ઘટના છે. જ્યારે આ ઘટના ઘટે છે એના પછી જે પોલીસ અમલદારો હતા, બે લોકો મરી જાય છે, એક પિતા અને એક પુત્ર મરી જાય છે. આખો મામલો સુરેન્દ્રનગર એસઓજીને સોંપવામાં આવ્યો હતો, જેમાં આ જે સબ ઇન્સ્પેક્ટર જાડેજા છે એ પોતે એવી ફરિયાદ આપે છે મરનાર સામે કે આ જે મરી ગયા એ લોકોએ અમારી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો અને અમારા સ્વરક્ષણમાં અમે કરેલું આ ફાયરિંગ છે. આ મામલાની તપાસ એસઓજીએ કરી હતી, સુરેન્દ્રનગર એસઓજીએ, અને એસઓજીએ એમને ક્લીન ચીટ આપી હતી. બરાબર છે. હવે જ્યારે જ્યારે આ પ્રકારના બનાવટી એન્કાઉન્ટર થાય કિરણ, ત્યારે મેજિસ્ટ્રીયલ ઇન્કવાયરી કમ્પલસરી છે. એટલે આ મામલે મેજિસ્ટ્રેટે પણ ઇન્કવાયરી કરી હતી અને મેજિસ્ટ્રેટની ઇન્કવાયરીમાં પણ મેજિસ્ટ્રેટનું માનવું એવું હતું કે આ સ્વ બચાવમાં કરેલો પોલીસનો એક્ટ છે. પણ પછી ઘટના એવી ઘટે છે કે આ જે હનીફ ખાન માર્યો જાય છે એના સાસુ છે, એના સાસુ ગુજરાત હાઈકોર્ટ પહોંચે છે અને ગુજરાત હાઈકોર્ટમાં આખો મામલો પહોંચે છે ત્યારે જે કંઈ તથ્યો, જે કંઈ પુરાવા રજૂ થયા એ જોતા હાઈકોર્ટને પણ આશ્ચર્ય થયું હતું. અને થાય છે એવું કે આજે વિરેન્દ્રસિંહ જાડેજા છે એ સરકાર એનો કેસ લડી રહી હતી ત્યારે હાઈકોર્ટ નારાજ થાય છે અને હાઈકોર્ટે એવું કહી દીધું હતું કે આ પીએસઆઈને સરકારી વકીલ પણ નહીં આપવો, આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે પોતાના ખર્ચે આ કેસ લડવો પડશે. પછી હાઈકોર્ટ પોતાના આદેશમાં એવો નિર્દેશ આપે છે કે આ મામલાની આ અંગે તમે પહેલાં સુરેન્દ્રનગર કોર્ટમાં ફરિયાદ કરો. અને એટલા માટે આ તપાસ પાછી સુરેન્દ્રનગર કોર્ટમાં આવે છે. સુરેન્દ્રનગર કોર્ટે તપાસ કરી અને સુરેન્દ્રનગરે તપાસ કર્યા પછી સુરેન્દ્રનગર એસપીને એવું કહેવામાં આવ્યું કે આ મામલે હત્યાનો ગુનો નોંધો. એટલે હત્યાનો ગુનો નોંધાયો. અદાલતે પોતાના આદેશમાં એવું પણ કહ્યું હતું કે આ મામલાની તપાસ ડીવાયએસપીએ કરવાની છે, એટલે ડીવાયએસપીથી નીચેનો અમલદાર તપાસ ન કરી શકે, એટલે ડીવાયએસપી જુગલ પુરોહિતને આ મામલે તપાસ સોંપાઈ છે.
હવે તમે જે પ્રશાંતભાઈ કહો છો, એક મેજિસ્ટ્રેટની દ્વારા ઇન્કવાયરી થઈ હતી, ત્યાં સ્વ બચાવની વાત માની લેવામાં આવી અને હાઈકોર્ટમાં એ ન માનવામાં આવી, એટલે આટલો ડિફરન્સ એ કેમ આવ્યો હશે?
વાત સાચી છે કે પ્રશ્ન એવો છે કે એટલા માટે તો ઉપરની અદાલત છે ને,
હમ. હમ.
ઘણી વખત એવું થાય છે ને કે નીચલી અદાલતે સજા કરી હોય એ તો ઉપલી અદાલતે સજા રદ પણ કરે છે, તો એ વ્યવસ્થા આપણી પાસે છે જ.
હમ. હમ. હમ.
તો એટલા માટે ફરી વખત આખી મેજિસ્ટ્રેટે સાંભળ્યા, એટલે જે તે અદાલતે સાંભળ્યા અને પછી આદેશ થયો. હવે જે સુહાનાનો જે આરોપ છે કે લોકોને એવું લાગી રહ્યું છે, તો આખી પહેલાં પ્રોસિજર સમજીએ તો ક્લિયર થશે.
હમ.
આ કંઈ પહેલું એન્કાઉન્ટર છે નહીં ગુજરાતમાં જે થઈ, બરાબર.
હમ. fake encounter, હા.
અગાઉ પણ 2002થી 2006 વચ્ચે 14 જેટલા એન્કાઉન્ટર ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરેલા, જેમાં પણ એવો આરોપ લાગ્યો હતો કે આ બનાવટી એન્કાઉન્ટર છે. તેની પ્રોસિજર શું છે? તો સૌથી પહેલાં આપણે વાત કરીએ જે બહુ ચર્ચિત એન્કાઉન્ટર કેસ છે, સોરાબુદ્દીન એન્કાઉન્ટર કેસ, બરાબર છે.
હમ.
પોલીસનો દાવો એવો હતો કે આ લશ્કરે તોયબાનો ટેરરિસ્ટ હતો, ગુજરાતમાં નરેન્દ્ર મોદીને મારવા આવ્યો હતો અને અમને ઇન્ફોર્મેશન મળી ત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે એણે પોલીસ ઉપર એસોલ્ટ કર્યો, ફાયરિંગ કર્યું અને સ્વબચાવમાં એની હત્યા થઈ, એટલે એ માર્યો ગયો.
હમ. હમ. હમ.
આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. જે સોરાબુદ્દીનનો ભાઈ છે રોઆબુદ્દીન, એ પિટિશન કરે છે.
હમ.
પિટિશન તો જુદી હતી, પિટિશન એવી હતી કે સોરાબુદ્દીનની પત્ની છે કૌસરબી, એ મિસિંગ હતી, એ મળતી નહોતી, એટલે હેબિયસ પિટિશન હતી.
હમ. હમ.
પણ એની તપાસમાં જે કંઈ તથ્યો બહાર આવ્યા અને પછી બધા એરેસ્ટ થયા. પણ જ્યારે સુપ્રીમ કોર્ટે પહેલી વખત આ મામલાની તપાસ સીઆઈડી ક્રાઇમને આપી ત્યારે ઇન્કવાયરી હતી
હમ.
અને ઇન્કવાયરીમાં ફલિત થયું કે આ બનાવટી એન્કાઉન્ટર છે એવું જ્યારે સીઆઈડી ક્રાઇમે કીધું ત્યારે હાઈકોર્ટે એવું કીધું હવે ગુનો દાખલ કરો.
ઓકે.
આ કેસમાં એવું છે કિરણ કે સુરેન્દ્રનગરની અદાલતે ગેડિયા પ્રકરણમાં, એટલે કે હનીફ ખાનના કેસમાં પોલીસને આદેશ આપ્યો કે એફઆઈઆર દાખલ કરો, એટલે એફઆઈઆર તો દાખલ થઈ ગઈ છે.
હમ. હમ.
હવે જે ડીવાયએસપી જુગલ પુરોહિત આ તપાસ ચલાવી રહ્યા છે એની પાસે તો કોઈ તથ્યો છે નહીં અત્યારે, એટલે એમની જે પ્રોસિજર છે એ પ્રોસિજર પહેલાં એવી છે કે અગાઉ શું તપાસ થયેલી, એટલે સુરેન્દ્રનગર એસઓજીએ શું તપાસ કરી એના કાગળો મેળવવા પડશે.
હમ. હમ. હમ.
પછી મેજિસ્ટ્રેરિયલ ઇન્કવાયરી થયેલી છે, મેજિસ્ટ્રેટે પોતાની ઇન્કવાયરીમાં શું શોધ્યું અને શું તથ્ય મળ્યા અને શું રિપોર્ટ થયો એ મેળવવાનું છે.
હમ.
અને બીજી એવી વાત છે કે આ જે એફઆઈઆર દાખલ થઈ ગઈ છે એ હનીફ ખાનની સાસુ જે ફરિયાદી છે એના કહેવાથી ફરિયાદ દાખલ થઈ, પણ એફઆઈઆર થયા પછી પણ પોલીસે એક નિવેદન નોંધવાનું હોય છે, જે ફરિયાદી છે એનું એક નિવેદન નોંધવાનું હોય છે.
હમ. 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 હમ.
કારણ કે પોલીસે હવે જ ખરેખર આખો સીન ઓફ ક્રાઇમ શું હતો, એ દિવસે શું બન્યું હતું, એની જાણકારી મેળવવાની હોય છે.
હમ
એટલે મારી જાણકારી એવી છે કે જુગલ પુરોહિત જે ડીવાયએસપી છે, એમણે આ ફરિયાદી જે બહેન છે, હનીફ ખાનના સાસુ છે, એને નોટિસ પાઠવી છે કે અમને આ તપાસ મળી છે, અમે 302ની ફરિયાદ દાખલ કરી છે, હવે તમારે તમારી ફરિયાદના તથ્યો સાથે અમારી સામે નિવેદન નોંધાવવા આવવાનું છે.
હમ હમ
એટલે 5 દિવસનો સમય આપવામાં આવ્યો છે. એ જાય ત્યાં એની પાસે જે કંઈ તથ્યો, એ દિવસે શું બન્યું હતું, તારીખ હતી 6/11/21 અને સમય હતો સાંજના 7થી 8નો.
હમ હમ
આ દરમિયાન 1 કલાક દરમિયાન ત્યાં શું ઘટ્યું એ તથ્યો જાણવા પડશે.
હમ
એ જાણ્યા પછી આ જે ફરિયાદ કરનાર બેન છે એને એવો પણ સવાલ પૂછવામાં આવશે કે આ ઘટના ઘટી ત્યારે બીજા કોઈ લોકો હતા જેણે આ જોયું હતું, એટલે સાક્ષી તો જોઈએ.
હમ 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 એક્ઝેક્ટલી, આ તો સાક્ષીવાળો જ મામલો છે.
હા, એટલે ઘણા નહીં, સાક્ષી ઉપરાંત મેડિકલ રિપોર્ટ્સ પણ બહુ અગત્યના સાબિત થશે.
હા.
એટલે પહેલાં તો આમનું નિવેદન થશે, સાક્ષીઓના નિવેદન થશે.
હમ
પછી અગત્યની વાત એવી છે કે આમાં ફાયર આર્મ્સનો ઉપયોગ થયો છે, એટલે કે પિસ્ટલ કે રિવોલ્વર જે એને સર્વિસ વેપન આપ્યું છે એનો ઉપયોગ થયો છે. એટલે હવે એવું થશે કે ફોરેન્સિક એક્સપર્ટ છે, બેલેસ્ટિક એક્સપર્ટ, એને પૂછવામાં આવશે કે જે પ્રકારે નદીમ કે હનીફને ગોળી વાગી એ કેટલા ડિસ્ટન્સથી વાગી છે.
હમ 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 ઓકે.
ડિસ્ટન્સ એ અગત્યનું છે.
હમ
જો પોઈન્ટ બ્લેન્ક આવે, નજીકથી ગોળી મારી હોય તો પછી સ્વ બચાવનું કારણ ટકતું નથી. એટલે ફોરેન્સિક અધિકારીનો પણ નિવેદન નોંધવામાં આવશે, બેલેસ્ટિક એક્સપર્ટનું પણ નિવેદન થશે, પોસ્ટમોર્ટમ કરનાર જે ડૉક્ટરો છે એમના પણ સ્ટેટમેન્ટ થશે કે એમણે પોતાના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં કયા તથ્યોમાં એ જે ફાયરિંગ થયું એની ગોળી ક્યાં સુધી પહોંચી, એ શરીરની આરપાર નીકળી ગઈ હતી, કયા ભાગને વાગી હતી, એ પણ થશે.
હમ હમ હમ
આ આખી પ્રોસિજર તો કરવી જ પડે એક તપાસ કરનાર અમલદાર એટલે કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર.
હમ
આ ઉપરાંત સૌથી અગત્યનું એવું છે કે આપણે ત્યાં કાયદાનો સિદ્ધાંત, ન્યાયનો સિદ્ધાંત એવું કહે છે કે આરોપીને પણ પોતાનો બચાવ કરવાનો પૂરો અધિકાર છે.
હમ હમ
એટલે ડીવાયએસપી જુગલ પુરોહિતે psi jadeja સહિત જે પોલીસવાળા 5 કે 6 પોલીસવાળા હતા ત્યાં, એ બધાના નિવેદન નોંધવાના આવશે અને એમને પણ કહેવામાં આવશે કે તમારા બચાવમાં તમારે જે કંઈ કહેવું હોય એ કહો.
હમ હમ એક્ઝેક્ટલી.
અને આ બધું જ ભેગું કર્યા પછી એક ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરે એક તથ્ય સુધી પહોંચવાનું છે કે ખરેખર આ સ્વ બચાવમાં થયેલો ગોળીબાર હતો કે પછી પોલીસે હત્યા કરી છે.
હમ
સોરાબુદ્દીન કેસમાં પણ એવું થયું હતું, જ્યારે સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપાઈ, એ 2006માં સોંપાઈ, પણ એ બનાવટી એન્કાઉન્ટર છે એવા એ સ્થિતિમાં પહોંચતા સીઆઈડી ક્રાઇમને એક વર્ષ લાગ્યું હતું.
હમ અચ્છા.
આ ઉપરાંત આપણે ઇશરત જહાન કેસ છે કે સાદિક જમાલ કેસ છે, આવા બધામાં આ ઇન્કવાયરી વરસ, દોઢ વર્ષ, 2 વર્ષ ચાલે
હમ.
અને પછી જો માની લો કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર મિસ્ટર પુરોહિત છે, એમને આ તથ્ય જોયા પછી એવું લાગે કે હા, આ સેલ્ફ ડિફેન્સમાં થયેલું એક્ટ નથી, તો હત્યાનો ગુનો નોંધાયેલો જ છે, આમાં આરોપીની ધરપકડ થાય.
હમ. ઓકે. ઓકે. હવે એક બીજું જે દલીલ છે, આપણે રૂલ ઓફ લોની તો વાત કરી, પણ આ જે હનીફ છે એના પર 86 ગુના હતા, એટલે ઘણા એવું ચર્ચા એવી હોય છે કે ભાઈ આ જે કંઈ થયું આમાં સ્વ બચાવનો વધારે એક તો પાર્ટ હશે અને સામે જે છે એ બહુ જ મોટો ગુનેગાર છે, ગેંગસ્ટર છે, એવી પણ દલીલ થાય છે.
એ વાત સાચી છે. હનીફ ખાન જે છે એ ગેંગસ્ટર, હા, એટલે અગત્યનું એવું છે કે હનીફ ખાન એ ગેંગસ્ટર હતો.
પણ એમાં એના બાળકનો કિસ્સો છે એ અલગ છે. હમ.
એ પોલીસને આટલો જલ્દી તાબે થાય તેવા પ્રકારની એની માનસિકતા નહોતી. એટલે બહુ સ્વાભાવિક છે કે જ્યારે વિરેન્દ્રસિંહ જાડેજાએ પકડ્યા હશે હનીફને, ત્યારે હનીફે ત્યાંથી ભાગવા માટે, પોલીસના હાથમાંથી છટકી જવા માટે પૂરતો બળ પ્રયોગ પણ એણે પણ કર્યો હશે.
હમ. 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 હમ.
એટલે મારામારી ચોક્કસ થઈ હશે, એમાં ના પાડી શકાય નહીં, કારણ કે હનીફનું કેરેક્ટર જે પ્રકારનું છે.
હમ. હમ.
પણ સવાલ એવો છે કે તમે હનીફ સાથે જે કંઈ કરો, આ દરમિયાન તમે એના દીકરા જે મદીન છે એને તમે બચાવી શક્યા હોત.
હમ. હમ. હમ.
એવું શક્ય છે કે લાગણીમાં આવીને મદીન પોતાના પિતાની મદદે આવ્યો હોય, નાનો છોકરો છે, પણ એ 14 વર્ષના છોકરાને તમે કંટ્રોલ એક પોલીસવાળો પણ કરી શકતો.
હમ. હમ. હમ.
એના માટે મદીનને ગોળી મારવાની જરૂર નહોતી. અને એ જ વાત મને એવું લાગે છે કે હાઈકોર્ટે અને સુરેન્દ્રનગરની કોર્ટે એને ગંભીરતાથી લીધી છે. હનીફ ખાનનું એન્કાઉન્ટર હોત, એટલે બનાવટી હોત, તો પણ બહુ પ્રશ્ન ઉપસ્થિત ન થયા હોત, પણ બાળક મરી ગયું છે એના કારણે પોલીસની સ્થિતિ વધારે ખરાબ થઈ છે.
એક્ઝેક્ટલી. હમ. અને એક છેલ્લો સવાલ કે પોલીસની તમે માનસિકતા પણ જાણતા હશો, આટલા વખતથી કવર કરો છો, તો આ એક તો રાઇફલ તમારી જોડે શસ્ત્ર હોય ને આ ક્ષણિક આવેગ હોય, એનાથી થઈ શકે કે એ લોકો એમાં તો કંટ્રોલ રાખવો જ પડે એમને?
કિરણ, આ છે ને દરેક પોલીસ અમલદારનો વ્યક્તિગત મામલો છે, કારણ કે આ કંઈ પણ ઘટના, એટલે માની લે કે મારે ને તારે ઝઘડો થાય તો શેના કારણે થાય?
હમ. હમ.
હું મારું મેન્ટલ સ્ટેટસ ગુમાવું અથવા તું મેન્ટલ સ્ટેટસ ગુમાવે તો જ થાય ને.
હમ.
પોલીસ અમલદારના કેસમાં એવું હોય છે કે એક તો એ યુનિફોર્મ ફોર્સ છે, એની યુનિફોર્મ પહેર્યો છે, એટલે શક્યતા એવી પણ વધારે છે કે એમનો ઈગો બહુ જલ્દી હર્ટ થાય.
હમ. ઓકે.
હા.
અને એવા સંજોગોમાં એમની પાસે વેપન હોય તો એ ચલાવી દેવાની શક્યતા બહુ વધી જાય છે.
હમ.
પણ જેમ જેમ સમય જાય છે એટલે જે નવા જૂના ઓફિસરો હોય છે એ મેચ્યોરિટી સમય સાથે આવે છે કે વેપન ક્યારે નહીં ચલાવવું.
હમ. હમ. અચ્છા. હમ.
પણ જ્યારે નવા પોલીસ અમલદાર હોય છે ત્યારે મેચ્યોરિટીનો અભાવ હોવાની શક્યતા પૂરતી છે, મેન્ટલ સ્ટેટસ ગુમાવ્યું હશે અને ફાયરિંગ, માની લો કે એક પણ રાઉન્ડ ફાયર વિરેન્દ્રસિંહ જાડેજા હવામાં નથી કર્યું.
હમ. હમ. હમ.
માની લો કે હુમલો થાય છે તો ટ્રેનિંગનો એક ભાગ છે કે સ્વ બચાવમાં પણ તમે ફાયરિંગ કરો તો પણ પહેલાં તો હવામાં ફાયર કરવાનું છે, તમારે ચેતવણી આપવાની છે અને પછી સ્વ બચાવનું ફાયરિંગ પણ એવી રીતના કરવાનું છે કે માણસ મરી ન જાય, કારણ કે તમારો મોટિવ કોઈને મારી નાખવાનો નથી, પોતાને બચાવવાનો છે.
અચ્છા, હા. તો પછી પગ પર આવે. હમ. હમ.
તો એ વાત આખી મિસિંગ છે આખી ઘટનામાં.
તો પ્રશાંતભાઈ સાથે આજે સુરેન્દ્રનગરનો કેસ છે, જે અત્યારે એમાં ફેક એન્કાઉન્ટરની અત્યારે એફઆઈઆર થઈ છે અને એની તપાસ આગળ થશે, એ વિશે આપણે તેમણે જે રિપોર્ટિંગ કર્યું છે અગાઉ ફેક એન્કાઉન્ટર, તેને લઈને તેમના અનુભવના આધારે આપણે એમની સાથે ચર્ચા કરી. આ પ્રકારની સ્ટોરીઝ લઈને અમે આવતા રહીશું. Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.